ભરૂચના જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન દ્વારા વિવિધ મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. ભરૂચના જય ભારત ઓટો રિક્ષા એસોસિએશનના સભ્યો દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભરૂચ જિલ્લામાં અંદાજિત પંદર હજાર જેવી ઓટો રિક્ષા હોવાથી ટ્રાફિકની સમસ્યા ખૂબ જ પ્રમાણમાં વધી ગઈ છે અને ઓટો રિક્ષા પાર્કિંગ કરવા માટે રિક્ષા સ્ટેન્ડની જગ્યા પણ મળતી નથી, જેથી ભરૂચ જિલ્લામાં ઓટો રિક્ષાનું નવું પરમિટ ટૂંક સમય માટે બંધ કરવાની માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત જંબુસર બાયપાસ ચોકડીથી કંથારિયા નાળા સુધી રોડ પર ગેરકાયદેસર રીતે બાંધકામ કર્યું છે, જેનાથી રિક્ષા ચાલકોને પચીસ વર્ષથી રિક્ષા પાર્કિંગની જગ્યા પરથી ખસીને મેઇન રોડ ઉપર પાર્કિંગ કરવું પડે છે, જેને લઈને ટ્રાફિકની ખૂબ જ મોટી સમસ્યા ઊભી થાય છે. ત્યારે આ સમસ્યાના નિરાકરણની માંગ કરવામાં આવી છે.
કલેક્ટર સાહેબ પાસે અમે બધા રિક્ષા ચાલકો એકત્રિત થયા છે, કેમ કે ભરૂચની આર્થિક પરિસ્થિતિ ખરાબ છે, કેમ કે રોડ પર ટ્રાફિક જામ થાય છે, રોડ રસ્તા સારા નથી અને ભરૂચ જિલ્લામાં પંદર હજાર રિક્ષા ચાલકો વધી ગયા છે અને હવે રિક્ષાઓ નવી ના આવે એટલા માટે અમે પરમિટ બંધ કરવાની માંગ કરીએ છીએ. અને બીજી વાત, આ વહેલે તકે પરમિટ બંધ કરવામાં આવે, કેમ કે ટ્રાફિકની ઘર્ષણ ઓછી થાય, કેમ કે અમને અત્યાર સુધી સ્ટેન્ડ મળ્યા નથી કોઈ જગ્યા. આખા ભરૂચમાં સ્ટેન્ડની માંગ અમે ત્રણ વર્ષથી કરી છે, સ્ટેન્ડ આપવામાં નથી આવતા, એટલા માટે અમે નવા પરમિટ બંધ થાય એવી માંગ કરી છે.